મુડેઠા ગામ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા માં ભાઈબીજના દિવસે સદીઓથી ચાલતી આવતી એક અનોખી પરંપરા ઉજવાય છે, અશ્વદોડ. આ દોડ માત્ર રમતગમતનો કાર્યક્રમ નથી, પરંતુ એ ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક માનવામાં આવે છે. લોકગાથા મુજબ, પ્રાચીન સમયમાં મુદેઠાના રાઠોડ પરિવારનો એક યુવક રાજસ્થાનના પેપળુ ગામની એક દીકરીને બહેન તરીકે સ્વીકારતો હતો. તે દીકરીના પોતાને ભાઈ ન હોવાથી મુદેઠાના આ રાઠોડ યુવકે ભાઈબીજના દિવસે તેની પાસે જઈને તિલક કરાવ્યું હતું. તે પછી તેણે બહેનના સ્નેહ અને રક્ષા માટે અશ્વદોડનું આયોજન કર્યું હતું, જે સમય જતા આખા ગામની પરંપરા બની ગઈ. ત્યાંથી આજ સુધી દર વર્ષે ભાઈબીજના દિવસે મુડેઠા ગામમાં અશ્વદોડનું આયોજન કરવામાં આવે છે. આ દોડ ભાઈ બહેનના પ્રેમ, એકતા, બહાદુરી અને પરંપરાગત સંસ્કારનું પ્રતીક બની ગઈ છે. મુડેઠા ગામમાં ભાઈબીજના દિવસે યોજાતી અશ્વદોડ એક સાતસો વર્ષથી વધુ જૂની પરંપરા છે. આ પરંપરા ભાઈ બહેનના અવિનાશી બંધન અને રક્ષણના વચનની યાદમાં મનાવવામાં આવે છે. લોકગાથા અનુસાર આ પરંપરાની શરૂઆત આશરે સાતસોથી સાતસો સાઠ વર્ષ પહેલા થઈ હોવાનું કહેવાય છે. રાજસ્થાન રાજ્યના પેપળુ નામના ગામમાં એક દીકરી રહેતી હતી. તે દીકરીના પોતાને કોઈ ભાઈ નહોતા. તે સમયના મુડેઠા ગામના એક રાઠોડ યુવાને તેને બહેન સ્વીકારી હતી. ભાઈબીજના દિવસે તે પેપળુ ગામે જઈને તિલક કરાવતો અને તેને ભેટ આપતો. એક વર્ષ તે દીકરીએ પોતાના આ ભાઈને કહ્યું કે, ભાઈ, તમે મારી સુરક્ષા માટે હંમેશા તૈયાર રહો, એ માટે કોઈ નિશાની આપો. તે સમયે ભાઈએ વચન આપ્યું કે તે દર વર્ષે ભાઈબીજના દિવસે ગામમાં ઘોડાદોડ રાખશે, જે દોડ બહાદુરી, સ્નેહ અને રક્ષણનું પ્રતીક બનશે. એ દિવસથી આ પરંપરા શરૂ થઈ અને આજ સુધી અખંડ ચાલી રહી છે. આ દોડ માત્ર ઘોડાની દોડ નથી. તેમાં ગામના યુવકો અને અશ્વસવારોએ પોતાના ઘોડા સજાવીને ભાગ લે છે. દોડ દરમિયાન લોકો જય માતાજીના નારા લગાવે છે અને આખું ગામ ઉત્સવમાં ઝૂમી ઉઠે છે. ભાઈબીજના દિવસે યોજાતી આ દોડ આપણને યાદ અપાવે છે કે ભાઈ બહેનનો સંબંધ માત્ર લોહીથી નહીં, પણ પ્રેમ અને વિશ્વાસથી પણ બને છે. મુડેઠા ગામની અશ્વદોડ એ જ પ્રેમ અને વિશ્વાસની જીવંત સાક્ષી છે.
આજે પણ ભાઈબીજના દિવસે મુડેઠા ગામમાં હજારો લોકો એકત્ર થાય છે. આ દોડમાં બનાસકાંઠા ઉપરાંત રાજસ્થાન, પાટણ, કચ્છ અને મોરબી જેવા જિલ્લાઓમાંથી પણ અશ્વસવાર ભાગ લે છે. કેટલાક ઘોડા તો લાખો રૂપિયાના હોય છે અને ગામના મેદાનમાં તેમની દોડ જોનારાઓ તાળી વગાડી ઉત્સાહ વ્યક્ત કરે છે. મહિલાઓ પરંપરાગત વસ્ત્રોમાં હાજર રહે છે, બાળકો ધ્વજ ફરકાવે છે અને વડીલો આ દોડને આશીર્વાદ આપે છે. આ રીતે ભાઈબીજનો આ તહેવાર ગામમાં ઉત્સવના રૂપમાં ઉજવાય છે.
ગાડી વાડી ને મારું, આ ગાડી વાડી ને મારું એ સેવાડું ઘર, પરસેવાનું પુણ્યાયું રોમે ભરિયાયું મારું ઘર. આ ગાડી વાડી ને મારું એ સેવાડું ઘર, પરસેવાનું પુણ્યાયું રોમે ભરિયાયું મારું ઘર.
આ દુનિયા જે મોટા માને છે, હું આગળ ને છેલ છેલ ફરે છે. આ બધી રણુજાવાળાની મેર છે, આ બધી રણુજાવાળાની મેર છે. કે વરસાદ આવે કે ના આવે, વરસાદ આવે કે ના આવે, તમારી યાદ અમને રોજ આવે છે. એટલે આવી ગયા આંસુ એકબીજાની રે આંખમાં, હજી હું જાગું કડવાના ઇંતજારમાં. આવી ગયા આંસુ એકબીજાની રે આંખમાં, આવી ગયા આંસુ એકબીજાની રે આંખમાં. વાહ મારું માલપુરા એ.
એને જોઈ થઈ જાય મન હળવું, ભલે થાય એના માટે લડવું. એને જોઈ એને જોઈ થઈ જાય.